ઘર ઘરની ભવાઈ.
મણિયારો આયો ઘરના ઓગણ.
ભેગા કોણી વાળીઓ.
ઓવા, તું ચો ઉપડ્યો છે?
અલ્યા તા ભાભી બેન બજારમાં જવું છે.
કોનું બાઈક છે?
અરે પેલા જયલાનું બાઈક લે આપવું હોય તો તાર.
તમાર તો બહેરું છે સંજય, એટલે તમે લઈને બજારમાં જો છો. હું કોને લઈને આવું?
એટલે તારા એમ છે કે હું બૈરાને લઈને બજારમાં જયું ફરવા એટલે મને મજા આવે. મારે નહીં જવું, પણ પેલી હવારોની ફૂલીને ફરે છે કે મારે બજાર જવું છે, બજાર જવું છે, મને લઈ જો લઈ જો. આ જયલાના બે પગ પકડ્યા અને હાથ જોડ્યા. હું કીધું બાઈક આ જમતમ કરીને બાઈક લઈને અમે બજાર હેડ્યો કે એમાં બસો રૂપિયાનું મેં પેટ્રોલ પુરાવાનું. લેગા અસલ પરીક્ષા તો પૈણી છે ને તારે ચાલુ થા. હાલ તમે કુંવારા છો ને તાર કરી સારું છે, એકલા જો ફરવું એ ફરી લ્યો, પછી તો ફરવાય નહીં મળે, ગોઠ બંધાઈ જા એના ચેરી તો કે. એટલે હાલ જેટલું ફરવું એટલું ફરી લ્યો.
તારો હગું ના કરાવો તો ના પાડ દે. આટલો બધો બીવરાવું શું કરવા મને?
એટલે હગાની વાત નહીં કરતો, પણ તું એકદમ નો પૈણે ને તાને તને ખબર પડશે. તારું સંજય તું કહેતો તો વાત સાચી છે, તને પૈણવાનો શોખ છે.
ખબર છે તારા હગું નહીં કરાવું એટલે ચો બીવરાવત પાસ મને.
લે. અલે રોટલા નાખે તો જઈશ. એ એ ઓય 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 એ ઓય. અલે ને તો ના દેવાય, વાગી જાય. ખબર નહીં પડતી.
આયો એવી નોમની ગોળી ચાલુ થઈ જઈ.
લે, વાગી જાય. હા, જા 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 જા.
આજે પછી કાપીને આવી પાછી.
હા, જા મારું તું એ રમ.
બહુ એ બહુ,
હા બાપુજી,
લે, હમ
હા બાપુજી,
આ તમે ભાઈ શું કરે છે?
એ ગલુડિયાને રોટલી ખવડાવે છે.
આ મારા મોતા મૂંઘવાનું છે.
લે, એ લે.
એ થોડી વારમાં મૂકી દેશે બાપુજી નીચે.
અરે ઉતારો નેચર.
ભૈલું, આ બચ્ચાઓને પેલી બાજુ લઈ જા, નીચે રમાડ જા.
ના બુની, એમનો વાગે પછી કોટા કોટા વાગી દઉં કરવાનું.
હા બાપુજી, કાંટા વાગે.
અરે કોંટા વાગે કે ના વાગે, પેલી બાજુ કુકલિયા લઈ જાઓ. મારા આમાં મોતા મૂંઘવાનું છે. આ કેવું ગંધાતું કર્યું તમે જોવો તો ખરા.
સારું કહું છું, ભૈલું લઈ જા ને પેલી બાજુ.
હેડો લે, હેડો. આપણે પેલી બાજુ રમીએ બધા. હેડો. લે, આવી દીધો. રોટી ખો.
આયો કઈ ની હોળી ચાલુ થઈ જઈ. આ રોટલા બોટલા બધા કેવું કર્યું, આ ગંધાતું કર્યું, આ કોણ ઊંઘ મમો.
એ લત્તુ તૈયાર થઈ ગયો તો હેડ ફટાફટ.
જમ તો જવાનું છે.
બાબા બજાર જઈએ.
આખું કનું કુટર લાવ્યો?
પેલા જયલાનું.
મને મને અલ્યા પાછું લઈને હેડે આવું છે તે.
લત્તુ કોમ છે બાપા, તમે એને ખબર.
શું કામ છે?
લત્તુ
હા
લે હેડ ફટાફટ તૈયાર થઈ હોય તો.
હા ચાલો, હું રેડી છું.
હાલે
તો જવાનું?
મારે બજારમાં થોડું કામ છે બાપુજી.
શું કામ છે?
બ્યુટી પાર્લરનું ફોર્મ ભરવાનું છે.
નહીં ભરવું. આ ખેતરનું જેટલું કામ પડ્યું છે, પેલા એરંડા પાવા છે, ઘઉં પાવા છે, કેનાલ ચાલુ થઈ છે.
બાપા, પણ અમે હાલ જ અગિયાર વાગે તો આવતા રહીએ છીએ.
નહીં જવું. જીનું હોયનું અલ્યા કુટર.
બાપુજી કલાકનું જ કામ છે, આવતા રહીશું ફટાફટ.
હું કઉ છું ને, તું હેડજે, કુટર લે. કુટર તું અલ્યા જીનું લાવ્યો એનું. બેસ ઉપર. બધાનું કામ છે, ખેતીનું કામ નહીં તમારે. બે દાય બે દાય ખેતરમાં નહીં કામ કરવા આવવું નહીં, કે બજાવું દોરવું છે. અલ્યા જીનું હોયનું.
એટલે સંજય તું નહીં આવે?
તો બાપો ના પાડો,
પણ કલાકનું કામ છે.
બાપો ના પાડો કેવી રીતે આવું કે?
મેં કીધું ને અલ્યા એને કઈ ચેડી ફાડીએ ને. અલ્યા ખેતીમાં તો થોડું ધ્યાન હાલ. આ એરંડા પાવા છે, ઘઉં પાવા છે.
ચાલ ભાઈલું ચાલ. કોઈ કદર જ નથી આ ઘરમાં, રહેવું જ નહીં, આપણી કોઈ વેલ્યુ જ નહીં ને. આખો દિવસ કામ કર કર કરો, પણ પોતાનું કામ આવે ત્યારે કોઈ. ચાલ ને ફટાફટ મૂકી દે.
જો પાલવા દોરો ના કે કોઈ હેડવા માંડો. જો જો તેના એક સેજ કહેવાય ના, તારે હેડવા માંડવાનું. બે દાડે બે દાડે બજારમાં શું ગાલ્યું છે?
આમ જ કરવાનું. ચાલ ભાઈલું.
લત્તુ
શું છે?
તો જોઈ
જાઉં છું હું મારા પિયર.
એટલે એ મહેમાન મને ઉઠાય લઈ જાય એ અંગાજી. બુર કરી લ્યો, બુર કરી લ્યો.
હે આપણા અંગાત, આપણા અંગાત હે. ચલો.
ચાલ ભાઈ.
લે લત્તુ એ
એ જવા દે ને કામમાં જેડીએ જેડીએ માર ખે હો જતી ખબર પડે ના ને. આટલું એ કહેવાય ના. એટલે ઘરનું કામ તો કરો, આ ખેતરનું કામ કેટલું બગડે છે. અને બે દાય બે દાય બજારમાં હું ગાલ્યું છે? તું કુટર લાવીને લે, કુટર લે હેડ.
હા લે બાપા.
ખેતીમાં થોડું ધ્યાન રાખો, ખેતીમાં.
ભત્રીજા, કેટલું બાકી છે?
બધું બાકી જ છે.
તમે કાકા એમ કહેતા હું કલાકમાં પાછો આવું છું, બે કલાક કર્યા. આમ વહેલા મને મેકલી દીધો ખેતરમાં. તમને ખબર છે ઠંડી છે પડે છે, તો શેટરે લઈ આવતા નહીં થાય તો.
ભત્રીજા, હું આવતો તો ને તે રમેશભાઈ કી ગોવાભાઈ ઓય આવો ઓય આવો, સા મેલ્યો છે. બે ત્રણ પ્રકાર સા મેલ્યો છે, પછી જવું કે સા પીવા યાર.
તમે તો બસ રકે બે ચાટા માંથી તો ધન નહીં આવતા.
બે અડધો કલાક મજૂરી કરી મો થાસી ગયા. અડધો કલાક પાવરો કુટેમાં તો છો મને કહી જાય કે રકેબી સાટવાળા થઈ ગયા છો.
થાકી જઈએ તો સવારે વહેલો મેકલ્યો તો ખબર છે કાકા, જો ઠંડી વાય છે અંદર.
ઠંડી વાય છે તે એ તો ઉઠવું પડે વહેલું. શિયાળામાં ટાટના વાતા શું થાય?
એટલે તું ભાભી ચો હેડ્યો
બોલો, જઈએ છીએ. તમારા ભાઈ માટે નવી ભાભી લઈ આપજો, સરસ મજાની.
અને જો ચો જો છો
જઈશું મારા બેનના ઘરે કે કોઈ સગાવાલાના ત્યાં રહીશ, હવે અહીંયા નહીં રહેવું.
એ મહેમાન, અમાર ગામનું કૂતરું જ મેકતા છો બસ જો.
મૂકી દે ને ભઈલું.
બાયરી શું થયું?
ઝઘડો થયો.
વળી કના અંગાતી?
અરે ના, મારા સસરા વાતે વાતે કચ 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 એમનું જ ચલાવ્યા કરે છે ઘરમાં. અમારું તો કઈ ચાલતું જ નહીં.
બાયરી એ તો બેંકમાં રેલા છે ને તે એક એક રૂપિયાનો એક એક પાયલીનો હિસાબ લે. બેંકમાં બધું કસ કરેલું હોય અને બધું પાછું.
એટલે ઘરને તો બેંક ના બનાવી દેવાની હોય ને. કચ કર કર કરે છે અને એવું નથી કે રૂપિયા માંગ્યા છે મેં. વાતે વાતે કચ હોય છે, ખાવામાં કચ હોય છે, ક્યાંક બહાર જવાનું હોય તો કચ હોય છે. આખો દિવસ કેટલું સાંભળ સાંભળ કરવાનું. હું તો જાઉં છું ક્યાંક રહી. ચાલ ભાઈ, મૂકી દે બધું.
બાયરી તમારા ને બાબુભાઈ મેન ના આવતો તો સંજુન બે જુદો રહીશો તમે.
ગોવા કાકા, તમારી વાત તો સાચી.
એ મહેમાન, અમાર ગામનું કૂતરું લાવો.
રિસાઈને જાઉં એના કરતા જુદું ના રહું. હું શું કામ રિસાઈ રિસાઈને જાઉં?
આવી બુદ્ધિ રખાય તાણ. તારા મા બાપની થોડી ઘણી તો આબરૂ રાખ. તે રિહેન તારે હેડ્યો.
એક કામ કરો ગોવા કાકા, તમે ચલો મારી સાથે અને મારા સસરાને સમજાવી દો કે જુદું આપી દો અમને. ચાલ ભાઈ, હવે ઘરે જઈએ છે.
ભત્રીજા પોણી વારે
અને કાકા જો હેડ્યા તા હે
હું આવું છું બાબુ.
એ સંજય આતો આતો હે તમે તો
ઘરે જ જાઉં છું.
હું કહો હવે શેરી શેરી જવા દે, કોઈ મજા આવી જવા. ભાભીને જવા દે, મારે જેવું થઈ જાય. આપણે બે જણા ફરશું શું બજારમાં ફરશું, જલસા કરશું. પહેલાના પઠમ જવા દે, હું તો જવા દે ભાભી.
એટલે ઘરમાં ઝઘડો ચાલુ છે ને તું એ હું મંડ્યો છું?
એ કેવું કાઠું પડે છે. સવારે મને સલાહ આપતો હતો,
એટલે ઝઘડો ચાલુ છે એક તો.
પોતાના પર આવી એટલે કેવું ખબર પડી. પહેનાવો સર નહીં, બીવડાવો જ ખાલે ખોટો મને.
આ ભો ભાઈ શું કામ પાછી લઈને આવે છે? એ જતી રહી, જવા દીધી હોત તો એ હે ને.
ઘરમાં બધાના ઝઘડા મોડ્યા છે.
ગોવાભાઈ, કોમનું સેજ કહીએ છે ને અકટણો ચડી જાય છે, તરત થેલો ભણી હેડ ભાઈ.
અમે બે ટાઈમ રોટલો ખાવાનું રાખો કે બીજી બધી કા આ ઝંઝટમાં પડો છો તમે?
આ મારું ઘર છે ગોવાભાઈ, હું કહું ને એમ કરવું હોય તો રે, નકે હેડવા માંડે.
આ તો કઈ વાંધો નહીં બાપુજી, મને ને સંજયને જુદું આપી દો. આ બાજુનું ઘર છે ને ત્યાં હું ને સંજય બે રહીશું અને આપણી જે જમીન છે એમાં અડધો ભાગ આપી દો અમને.
કશું ના મળે, જમીનમાં ના મળે ના ઘરમાં નહીં. તમારે જો જવું હોય જો, ઓય મારા ઘેર નહીં.
બાબુભાઈ, તમે તો દોઢી વાત કરવા મોડ્યા યાર. છોકરો તમારો છે ને યાર.
એટલે આ ગોવાભાઈ, હું મજૂરી કરી કરીને બધું ભેગું કર્યું છે, એ કીમ ના કરવાનું હોય મારે, એ તો કી
બાપુજી અમે અલગ રહીશું ને તો બે ટાઈમ તમને ટિફિન બનાવી આપીશ.
નહીં ખાવું બાપા, એ મને રોતા આવડે છે, હું રોધી ખ્યો. તમારે જો જવું હોય જો, હોય નહીં મારા પેન નહીં. આ તો કાલ કે હે આ લઈ ગયો આ લ્યો, મને બાવો કરીને કાઢી મેલશી. ના મળે, કશું ના મળે.
સાવ એટલાય ખરાબ નહીં અમે.
તારે જુદું લેવાનું હે?
ના બાપા.
હે,
ના.
આ ગોભાઈ કહે છે કે જુદું લેવાનું છે ને જુદું આલજો. આ તારી વહુ કે છે,
ના, જુદું નહીં લેવાનું.
આ તારી બાયડી કે છે તમારે જુદું લેવું છે.
અલ્યા ઘરમાં ઝઘડા બંધ થઈ જાય તમારા.
એટલે સંજય તું મારી સાથે નહીં રહે? રોજ રોજ ઝઘડા થાય છે એટલે મેં બાપુજીને કહ્યું કે મને ને સંજયને જુદું આપી દો.
કાકા, મારે શું જવાનું?
તારે શોય જવું નહીં, સુખ શાંતિ આમ જુદો રહ. આ કાયમ ઝઘડા બંધ થઈ જાય.
જુદું રહેવું તો રો, પણ ઓય નહીં. મલકમાં ગમે તે જો, મારા પેન નહીં, ઓય નહીં, આ બાજુ નહીં, ઓય નહીં, નજીક જોય નહીં.
છોકરો તમારો છે,
છોકરો મારો છે તે મેં બધું મજૂરી કરીને ભેગું કર્યું છે, એના માટે નહીં કર્યું.
તારે આવવું છે?
હું બાપા હોય રહીએ.
મારું કેવું માને ના, ઓય નહીં, ઓય નહીં રહેવાનું. તમારે જો જવું છો, મારા ઘેર નહીં,
બાપા, અમે તો જઈએ.
ગમે તે જો.
ચાલ ને સંજય, આવડી મોટી દુનિયા છે, ક્યાંય પણ રહી લઈશું. લઈ લે થોડો ઘણો સામાન.
છોકરો તમારો છે ને, આવું ના કરાય યાર.
અલ્યા ગોવાભાઈ, કોમનું કહીએ એટલે રોજ ટણા દર રોજ ટણા કરે છે.
તારો થેલો લઈ
અલ્યા નેર્યો ચાલુ થઈ, એરંડા પો, રાડો પો, ઘરનું કામ કરવું નહીં, રોજ બજારમાં, રોજ બજારમાં.
ચાલ લઈ લઉં,
જો દાદા, જો જવું હોય કે આખો મલક પડ્યો છે,
પછી બીજો સામાન લઈ.
પછી બીજો સામાન લઈ લઈએ.
કશું નહીં મળે. સામાન ને બામાન એ મોતું લઈને જા.
ના ચાલો બાબુભાઈ, આ રે બધું તો ખોટું કરી રહ્યા છો યાર.
ગોવા ભાઈ, તમને સમજણ ના પડે. આ શહેરની હે, દરરોજ બે દાય બે દાય શહેરમાં ફરવા લઈ જવું જોઈએ અને જવું છે. આ ઘરનું કામ તો કરવું નહીં, ભેંસોનું ભેંસોનું બધું.
અરે તું શેમ આવ્યો?
ચા
પેલા ચહેરા ફાટી જાય ને
તો બંધ કર્યું કાકા મેં તો.
હમણાં પાવર જતો રહ્યો, હમણાં માર પડશે તને. બંધ કેમ કઈ આવ્યો તું?
તો જોવા આવ્યો તો હોય કાં
ઓ તો નહીં નાટક તે જોવા આવ્યો છું તું.
પણ શું થયું છે જોવા આવ્યો તું? હા, પણ ઝઘડા છે?
હેડ તો તો આવી ગયા જોવા તને છેડી છેડી
અને તો એને આવતા.
આવું છું તું સાહેબ. બાબુભાઈ અમે થોડું વિચારો યાર, આવું ના ચાલે યાર.
ગોવા ભાઈ હું વિચાર, કંટાળો લાગી દીધો, કંટાળો.
હા રેડો તાણ તમને ગમે એમ કરો તાણ, પોતાના છોકરાના નહીં થાય બીજાના થાય ના થો. જિંદગીથી નહીં સુધર્યા, બેંકમાં રહીને ના ડખા કર્યા.
બેંકમાં મજૂરી એના માટે નહીં કરી, એના માટે બધું ભેગું કર્યું છે, પણ કોમ કરતા જોર આવે છે. બે દાડે બે દાડે ઉટી પાર્લરમાં જવું છે, ઓય જવું છે, જા તું જા રખડ.
lattu જુદા તો રે પણ ઘર ચી રીતના ચલાવશું?
કેમ તું નથી?
હા
તું નથી? તું કમાવા જજે, છૂટક મજૂરી ઘણી મળે છે, ઘર ચાલશે. રોજ સો સો રૂપિયા કમાઈને આવીશ ને સંજય, તોય ઘર ચાલશે. આપણે કેટલા બધા ખર્ચા કરવા છે.
તો બાપા તો બાપા ભેગું રહ્યા હોય તો
બાપુજી ભેગું રહીને શું મળે છે સંજય? એકલા કજિયા, રોજ કજિયા કજિયા. એના કરતા અલગ રહેશે ને તો શાંતિ તો મળશે ને. અને બાપુજીને કઈ આપણે દુઃખ નથી આપવાનું. હું રસોઈ બનાવીશ ને તો બે ટાઈમ બાપુજીની રસોઈ બનાવીશ, આપણે જમવાનું આપી દઈશું એમને. પણ ભેગા રહીને ઝઘડા થતા હોય તો એવા ઝઘડા શું કરવાના? શાંતિ તો જોઈએ કે નહીં જીવનમાં?
સમજ્યા? ના હોય તો ચાર થોભલો કાપી નાખો અને ઓય મસ્ત સાપરું બનાવી દો, બરોબર? અને ત્યાં સુખ શાંતિ હોય રહો,
હા,
ગો કાકી.
અને કોઈ જરૂર પડે તો મને કહેજો, બરોબર? પણ આ ઝઘડો મળે તો બધું દુઃખ શું કે
સાચી વાત.
હો, કોઈ જરૂર પડે તો મને કહેજે તો હો, કોઈ ખૂટ હતું હો ને.
હા હા ગો
અને જા પેલાથી ઓહરા બોહરા કાપે હો,
હા તો હું તો ભલે આવું.
આ લાવીને ટાટી નાખી દેજો ઉપર હો. હું જોઉં તાન મારે પેલા પોણી વાર છે તે.
હું તો પેલી થોભલી કપતાવ એટલે કે સાફ કરી દે, ધાર્યું લે ખોટું.
હા,
એ મહેમાન, એ મહેમાન, બહુ છે જોઈ ગણે તાર બુન, તાર બુન નીકળ જો.
દાદાજી રમવા દો ને.
ઓય નહીં, ઊભા થો. જો એ તમારા બુન તમારા જીજાને જો કાઢો ને ઈ જો જોઈ ગયા. કોઈ નહીં, આઈ ગયા રંબા હોય ગાને. આમાં કુકલિયા લઈને બેસી જાય છે.
શું છે બાપુજી, કેમ બોલો છો મારા ભૈલુને?
કોઈ શું છે તાણે? જોઈ કે રાખું તમે પહેન પહેલું તમારો હોય તો.
આ તો લઈ જાઉં છું. અમને એમ કે તમને ખાલી મારાથી ને સંજયથી જ દુશ્મની છે, આ છોકરોથી શું વેર છે તમને?
કોઈ કોઈ ના જોવે, કોઈ કોઈ નહીં.
ચાલ ભૈલું, મૂકી દે બધું, નહીં આવે હવે.
કચરો મિલો છો. આ ચિયો કાપે છે? હે, આ કોણ કાપે છે? ચિયો છે લ્યા?
બાબુજી, એ તો સંજય છે. અમારે પેલું છાપરું બનાવવું છે ને એટલે થાંભલીઓ લેવા ગયો છે.
એ મારા ઈકન નહીં અડવાનું. જાડી ભલે મળે છે સિમેન્ટ ની, લઈ આવો, સાપડું કરવું હોય તો. એ એ રવા દે.
ખાલી ચાર થાંભલીઓ જોઈએ. ભૈલું, હવે તારા જીજાનું શું થશે?
હા, એ ખબર બોલું શું થશે?
એ એ ઝપી જા, ઝપી જા. ભલે લઈ ને જા બજારમાં લઈ આય સિમેન્ટ ની મારે.